શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપણી આ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આજે આપણે જોઈશું કુમારિકાઓ અને બહેનો પોતાના પતિની રક્ષા કરવા માટે જે વ્રત કરે છે, માતા પાર્વતી અને ભગવાન ભોળાનાથને વિનવે છે તે વ્રતની કથા. એ વ્રતનું નામ છે જયા પાર્વતી વ્રત. તો આ વ્રત ક્યારે થાય છે અને કેમ કરવામાં આવે છે તે ચાલો જાણીએ. તો અષાઢ સુદ તેરસને દિવસે જયા પાર્વતીનું વ્રત ચાલુ થાય છે. ભગવાન શંકર અને પાર્વતીનું તે દિવસે પૂજન કરવામાં આવે છે. એ દિવસે ઋતુમાં જે જે ફૂલો અને ફળો મળે તે બધા ભગવાન શિવને અને માતા પાર્વતીને ધરાવવામાં આવે છે. ભગવાન શંકરને જનોઈ પહેરાવી અને દુર્વા પણ ચડાવવામાં આવે છે અને આ જયા પાર્વતીના વ્રતની કથા સાંભળી શુભારંભ કરવામાં આવે છે. આ વ્રત સુદ તેરસથી શરૂ થઈ અને વદ ત્રીજને દિવસે પૂરું થાય છે, એટલે 5 દિવસનું આ વ્રત છે. ત્રીજને દિવસે બ્રાહ્મણના જોડાને જમાડી અને તેમને સૌભાગ્યની વસ્તુઓ આપવામાં આવે છે. આ 5 દિવસ દરમિયાન કુમારી કન્યા અથવા તો પરણેલી સ્ત્રી એકટાણા કરે છે અને દરરોજ ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા અર્ચના કરે છે. તો આ રીતે જયા પાર્વતીનું વ્રત કન્યાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓ ખૂબ ભાવપૂર્ણ રીતે કરે છે. તો ચાલો હવે આપણે જોઈએ તેની કથા. તો પહેલાંના વખતમાં કૌંડિન્ય નગરમાં એક બ્રાહ્મણ રહેતો હતો. એનું નામ હતું વામન અને એની સ્ત્રીનું નામ હતું સત્યા. પરમાત્માએ તેમને છૂટે હાથે પૈસો આપ્યો હતો, પણ એકેય છોકરું આપ્યું ન હતું. બાળક માટે એ બ્રાહ્મણ બ્રાહ્મણી રાત દાડો ઝૂરે, પરંતુ બાળક થયું નહીં. એવામાં એક દિવસ ફરતા ફરતા નારદજી એમને ઘેર આવ્યા. બ્રાહ્મણે નારદજીની પૂજા કરી અને પૂજા કરતાં કરતાં બ્રાહ્મણની આંખમાં આંસુ આવી ગયા. આ આંસુને જોઈને નારદજી પૂછવા લાગ્યા, હે બ્રાહ્મણ, તને શું દુઃખ છે કે તું આટલો દુઃખી છે? તું શા માટે રડે છે? ત્યારે બ્રાહ્મણ નારદજીને કહેવા લાગ્યો, મહારાજ, દુઃખમાં દુઃખ નથી, પણ મને તો એ મોટું દુઃખ લાગે છે. પરમાત્માએ મને બધું જ આપ્યું છે, પણ એક દીકરો આપ્યો નથી. તો નારદજી બોલ્યા, બસ એટલા માટે રડે છે? તારું એ દુઃખ હું મટાડું તો? તો સાંભળ બ્રાહ્મણ, તું અને તારી સ્ત્રી જંગલમાં જજો, ત્યાં પાર્વતી સાથે શિવલિંગ છે, એ ઘણા દિવસથી અપૂત છે, તો તમે ત્યાં તેની પૂજા કરજો. એ પૂજા કરતાં તમારા મનની ઈચ્છા પૂરી થશે.
આટલું કહીને નારદજી તો ચાલ્યા ગયા. નારદજીના કહેવા પ્રમાણે બ્રાહ્મણ અને બ્રાહ્મણી જંગલમાં ગયા. ચાલતા ચાલતા તેમણે શિવલિંગ જોયું. શિવલિંગ જોતાં જ બ્રાહ્મણ બ્રાહ્મણી ખુશ ખુશ થઈ ગયા અને ઘણા પ્રેમથી તેમણે પાર્વતી સહિત એ શિવલિંગની પૂજા કરવાનું શરૂ કર્યું. આમ એમણે 5 વર્ષ સુધી પૂજા કરી. એક દાડો પૂજામાં જોઈતા ફૂલો લેવા બ્રાહ્મણ જંગલમાં ગયો, ત્યાં તેને સાપ કરડ્યો અને તે બ્રાહ્મણ મૃત્યુ પામ્યો. ફૂલ લેવા ગયેલા બ્રાહ્મણને આવતા બહુ વાર થઈ એટલે બ્રાહ્મણી તેને શોધવા નીકળી. રસ્તામાં તેને પોતાનો મૃત્યુ પામેલો પતિ જોયો. પોતાના પતિને મરેલો જોતા બ્રાહ્મણી તો ભાન ભૂલી ગઈ, બેભાન થઈ ગઈ અને કેટલી વારે જ્યારે એ ભાનમાં આવી ત્યારે વનદેવતાનું સ્મરણ કરવા લાગી. એટલામાં પાર્વતીજી પ્રગટ થયા અને બ્રાહ્મણીને પૂછવા લાગ્યા, બેન, તું શા માટે રડે છે? ત્યારે બ્રાહ્મણી પોતાના પતિને બતાવતી બોલી કે મારું તો કરમ જ ફૂટી ગયું, આમના મરતા મારું જીવતર ધૂળધાણી થઈ ગયું. પાર્વતીને રડતી બ્રાહ્મણીની દયા આવી. એમણે પોતાનો હાથ બ્રાહ્મણ પર ફેરવ્યો એટલે બ્રાહ્મણ ઊંઘમાંથી ઉઠતો હોય તે રીતે ઊભો થયો. પછી બ્રાહ્મણ બ્રાહ્મણી પાર્વતીજીને પગે લાગ્યા અને તેમની પૂજા કરી. એટલે પાર્વતીજીએ પ્રસન્ન થઈ વરદાન માગવા કહ્યું. ત્યારે બ્રાહ્મણીએ કહ્યું, માં, તમારાથી તો શું છાનું હોય? પરમાત્માએ બધું જ અમને આપ્યું છે, પણ એક પુત્ર આપ્યો નથી. પુત્ર ખાતર અમે ટળવળીએ છીએ. ત્યારે માતાએ કહ્યું, હે બ્રાહ્મણી, અષાઢ મહિનો આવે અને તેમાંય સુદ તેરસનો દહાડો આવે એ દિવસથી 5 દિવસ આ તું વ્રત કરજે. સ્વાદ વગરનું એક વખત જમજે અને મીઠું તો ખાવું જ નહીં. અષાઢ સુદ તેરસથી વ્રત શરૂ કરી અને અષાઢ વદ ત્રીજને દાડે વ્રત પૂરું કરવું. 5 વર્ષ જુવાર ખાઈ વ્રત કરવું, 5 વર્ષ જવ ખાઈ વ્રત કરવું, 5 વર્ષ ચોખા ખાઈ વ્રત કરવું, 5 વર્ષ મગ ખાઈ વ્રત કરવું. આમ 20 વર્ષ વ્રત કરવું. 20મે વર્ષે વ્રતનું ઉદયાપન કરવું. ત્રીજને દાડે બ્રાહ્મણ સ્ત્રી પુરુષને જમાડવા અને તેમને કપડાં અને ઘરેણાં પહેરાવવા. જો શક્તિ હોય તો વર્ષે વર્ષે ઉદયાપન કરવું, નહીં તો 5 વર્ષે એનું ઉજવણું કરવું. અખંડ સૌભાગ્ય રહે એટલા માટે દરેક વર્ષે કંકુ અને કાજળ આપવા. રાત્રે પાંચમા દિવસે રાત્રે જાગરણ કરવું અને 5 દિવસ મહાદેવ સાથે મારી પૂજા કરવી. જે કોઈ આ વ્રત કરશે તેને કદી પતિનો વિયોગ નહીં થાય. પિયર અને સાસરાને તારશે અને શિવલોકમાં જશે. આટલું કહી પાર્વતીજી અદૃશ્ય થઈ ગયા. બ્રાહ્મણીએ એ વ્રત કર્યું. પરમાત્માએ તેમને દીકરો આપ્યો. બ્રાહ્મણ અને બ્રાહ્મણી રાજી થયા અને સુખેથી રહેવા લાગ્યા.
તો આ પ્રમાણે જયા પાર્વતીનું વ્રત માં પાર્વતીના કહેવાથી કરતા બ્રાહ્મણને બ્રાહ્મણી જેમ ખુશ થયા, માતા પાર્વતી જેમ બ્રાહ્મણ અને બ્રાહ્મણીને ફળ્યા, તેમ આ વ્રત કરનાર દરેકને ફળે તેવી મા પાર્વતી અને મહાદેવના ચરણોમાં પ્રાર્થના. મિત્રો, આ વાત આપને ગમી હશે. ગમી હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને ફરીને આપણે મળીશું કોઈ બીજી વાત સાથે. ત્યાં સુધી આપ સૌને મારા હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ.